વેમાલી ગામમાંથી પસાર થતી કેનાલ પાસે ગઈકાલે ત્રણથી ચાર બાળકો ગયા હતા. દરમિયાન બાર વર્ષનો બાળક હાથ પગ ધોવા માટે કેનાલમાં ઉતર્યો હતો અને તેનો પગ લપસી જતા પાણીમાં પડ્યો હતો અને ડૂબી ગયો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા તેમના જવાનો દોડી આવ્યા હતા અને તેમના દ્વારા બે દિવસથી બાળકની લાશની પાણીમાં શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ બાળકના મૃતદેહનો કોઈ પતો લાગ્યો નથી. વડોદરા શહેર નજીક વેમાલી ગામમાંથી પસાર થતી કેનાલમાં અવારનવાર લોકો ડૂબી જતા હોવાના બનાવો બનતા રહેતા હોય છે, ત્યારે વધુ કેનાલના પાણીમાં ડૂબી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં એવી વિગત છે કે ગામમાં રહેતા દસથી બાર વર્ષના ત્રણ ચાર મિત્રો પાંચ જાન્યુઆરીના રોજ સાંજના સમયે ગયા હતા. દરમિયાન બાળકો પૈકીનો એક બાર વર્ષીય બાળક કેનાલમાં હાથ પગ ધોવા માટે ઉતર્યો હતો. દરમિયાન કેનાલમાં લીલના કારણે તેનો પગ લપસી જતા બાળક કેનાલના પાણીમાં પડ્યો હતો અને ડૂબી ગયો હતો. બાળક સાથે આવેલા અન્ય બાળકો ડરી ગયા હતા. એક વ્યક્તિ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ટીમના જવાનો વેમાલી કેનાલ ખાતે દોડી આવ્યા હતા અને બાળકની મોડી રાત સુધી શોધખોળ કરી હતી, પરંતુ બાળકનો કોઈ પતો લાગ્યો ન હતો. જેથી ફાયર બ્રિગેડ આજે સવારે પણ બાળકની પાણીમાં શોધખોળ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી તેનો મૃતદેહ મળી આવ્યો નથી.
હા, આપણું છાણી કેનાલ પાસે ત્રણ છોકરા કંઈક ફરવા આવ્યા હશે અને કંઈક મસ્તી રમતા રમતા કંઈક છોકરો કેનાલમાં પડી ગયેલ છે એવો કોલ અમને અમારા કંટ્રોલ રૂમથી અમને મળેલો. એટલે આ ગઈકાલનો જે બનાવ છે એ આજે અમે લોકો આવે છે શોધખોળ કરવા માટે. અમારી ટીમ શોધખોળ કરવા માટે ચાલુ છે, હાલમાં કામગીરી ચાલુ છે.
કેટલી ટીમો કામ
અમારી અત્યારે હાલમાં ઈઆરસી ફાયર સ્ટેશનની એક ટીમ ચાલુ છે. કામ
તપાસ કેવું ચાલુ બોડી માટે?
કામગીરી ચાલી રહી છે, એટલે બોટ આપણે અંદર ઉતારી છે કેનાલમાં અને કામગીરી ચાલુ છે. છાણી એ બરોડામાં જ રહે છે, કોઈ જગ્યાએ કોઈ કંપનીમાં કામ કરતા હતા એવું છે. અને છાણી પાસે કંઈક આવ્યા હતા ફરવા માટે અને કંઈક અનિશ્ચિત કંઈક કારણસર પડી ગઈ છે. પ્રભાતભાઈ રોહિત.